ડભોઇ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દુષ્કર્મના ગુનાના કેસમાં આરોપીને 20 વર્ષની સજા તેમજ 33,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2023માં નોંધાયેલ પોસ્કો અને દુષ્કર્મની ફરિયાદનો case Dabhoi Additional District and Session કોર્ટમાં ચાલી જતા સમગ્ર બનાવમાં 17 વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી આરોપી મનોજ ગોપાલ રાવળનાઓ ભાગી લઈ જઈ તેની ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું બાદ બંને પોલીસને હાથ ઝડપાયા. ત્યારે સગીરા 2 માસ ગર્ભવતી હોવાની મેડિકલ તપાસમાં ખુલાસો થયો હતો. નામદાર કોર્ટ પાસે પરવાનગી બાદ ગર્ભનો નિકાલ કરવામાં આવ્યો હતો. સાથે સમગ્ર case Dabhoi Additional District and Session કોર્ટના જજ એચજી વાઘેલા નાઓ સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી ગુન્હા સંદર્ભે આરોપી મનોજ ગોપાલ રાવળને સગીરાને ભગાડી જવા સંબંધે 3 વર્ષની સજા અને 3000નો દંડ, ગોંધી રાખવા સંબંધે 5 વર્ષ અને 5000 દંડ, અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી સગીરાને સગર્ભા બનાવવા સંદર્ભે 20 વર્ષની સજા તેમજ 25,000નો દંડ હુકમ કરી રૂપિયા 33,000 દંડ તેમજ એકી સાથે સજા ભોગવવાનો હુકમ કર્યો છે. પોસ્કો અને દુષ્કર્મના ગુનામાં સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો. સાથે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળને ભોગ બનનાર સગીરાને રૂપિયા 4 લાખની સહાય ચૂકવવા પણ નામદાર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો.
આજથી એકાદ વર્ષ પહેલા ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં રહેતા ફરિયાદી ભોગ બનનારની સગીર વયની દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાઈ ભગાડી લઈ ગયા અંગેની ફરિયાદ નોંધાયેલી. તે ફરિયાદના કામે આરોપી મનોજ ગોપાલ રાવળ નાઓને ભોગ બનનાર સાથે પોલીસે ઝડપી પાડી હાજર કરેલ અને તેમાં ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં સગર્ભા હોવાનું માલુમ પડેલ. ત્યારબાદ ભોગ બનનારના ગર્ભના નિકાલની કાર્યવાહી નામદાર કોર્ટની પરમિશનથી કરવામાં આવેલી અને આ સમગ્ર ઘટનાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ભોગ બનનારને ભગાડી જવા સંબંધે 3 વર્ષની કેદ તેમજ રૂપિયા 3000 દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે રૂપિયા 5000 દંડ તેમજ 5 વર્ષની સજા તેમજ ભોગ બનનારને સાથે અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા સંબંધે 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ નામદાર કોર્ટે ભોગ બનનારને રૂપિયા 4 લાખ વળતર ચૂકવવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ VADODARA નાઓને હુકમ કરેલ છે.